કચ્છ જિલ્લો પ્રવાસન ક્ષેત્રે દેશભરમાં શિરોમોર. કચ્છ જિલ્લો પ્રવાસન ક્ષેત્રે દેશભરમાં શિરમોર છે. તાજેતરમાં ભુજના સ્મૃતિવનને વિશ્વના શ્રેષ્ઠ મ્યુઝિયમનો દરજ્જો મળ્યો છે. આ ઉપરાંત સફેદ રણની ચમક વિદેશ સુધી જોવા મળી રહી છે. નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી કચ્છમાં દેશ વિદેશના પ્રવાસીઓનું ઘોડાપૂર હોય છે, ત્યારે કચ્છના સ્થાનિક યુવાનો પ્રવાસન ક્ષેત્રમાં કારકિર્દી બનાવી પગભર થઈ શકે તેવા હેતુ સાથે કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલના પ્રયાસોથી વિવિધ સ્કિલ ડેવલપમેન્ટના અભ્યાસક્રમ શરૂ કરવામાં આવ્યા છે, જેમાં ટુરિઝમ અને hospitality management, public health, nutrition, dietitian, computer science, fine arts સહિતના કોર્સ શરૂ કરવામાં આવ્યા છે. તો શિક્ષણ વિભાગ દ્વારા ચાલુ વર્ષથી એડમિશન પ્રક્રિયા કોમન બનાવાઈ છે, જેથી પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીઓએ જીસીએએસ પોર્ટલ પર ફોર્મ ભરવાનું હોય છે. વિદ્યાર્થીઓની માંગને અનુલક્ષીને પોર્ટલ ફરીથી શરૂ કરાયું છે, જે પ્રમાણે આગામી ચારથી છ જુલાઈ દરમિયાન પોર્ટલ ખુલવાનું હોવાથી વિદ્યાર્થીઓ ઓનલાઈન ફોર્મ ભરી શકશે. આ તમામ સ્કિલ બેઝ વોકેશનલ કોર્સ હોવાથી યુનિવર્સિટી દ્વારા નવો વિભાગ બનાવવામાં આવ્યો છે. વિભાગના પ્રોફેસર ડોક્ટર રૂપલ દેસાઈએ માહિતી આપતા જણાવ્યું હતું કે એક વર્ષનો ડિપ્લોમા, બે વર્ષનો એડવાન્સ ડિપ્લોમા અને ત્રણ વર્ષનો ડિગ્રી કોર્સ થઈ શકશે. તો ધોરણ બાર પાસ અથવા ગ્રેજ્યુએટ પણ આ કોર્સમાં જોડાઈ શકે છે. ભાગ લેનાર વિદ્યાર્થીઓને થિયરિકલની સાથે ફિલ્ડ વિઝિટ કરાવવામાં આવશે અને સાથે જ ઇન્ટર્નશીપની તક મળશે, જેથી વિદ્યાર્થીઓ પગભર થઈ શકશે. કચ્છમાં પ્રવાસનનો વિકાસ થઈ રહ્યો છે ત્યારે આ કોર્સ ઉપયોગી સાબિત થશે. ઈચ્છુક વિદ્યાર્થીઓ ચારથી છ જુલાઈ દરમિયાન ઓનલાઈન જીસીએએસ પોર્ટલ પર ફોર્મ ભરી શકશે. વધુ માહિતી માટે શૈક્ષણિક કાર્યના દિવસો દરમિયાન વિદ્યાર્થી સવારે દસથી પાંચ દરમિયાન યુનિવર્સિટીમાં સી બ્લોક ખાતે રૂબરૂ આવી વિગતો જાણી શકે તેવું ઉમેરવામાં આવ્યું હતું. તો આ દરમિયાન કચ્છ યુનિવર્સિટી દ્વારા ચાલુ શૈક્ષણિક સત્રથી માસ્ટર ઇન સાયન્સમાં પબ્લિક હેલ્થ ન્યુટ્રિશિયન ડાયટિશિયનનો કોર્સ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ધોરણ બાર સાયન્સ ઉત્તીર્ણ વિદ્યાર્થી ભાગ લઈ શકશે. તેમજ હાલના ડિજિટલ અને એઆઈ યુગમાં કોમ્પ્યુટર ક્ષેત્રની બોલબાલા વધી છે, ત્યારે કોમ્પ્યુટર સાયન્સ વિભાગ દ્વારા કમ્પ્યુટર સાયન્સનો કોર્સ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ધોરણ બાર પાસ વિદ્યાર્થીઓ જોડાઈ શકશે. તેમજ કળા ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે ફાઇન આર્ટ્સમાં સંગીત, ચિત્ર અને નૃત્યનો કોર્સ શરૂ કરવામાં આવ્યો છે. નવી અરજીઓ માટે જીસીએએસ પોર્ટલ ચારથી છ જુલાઈ દરમિયાન ફરી ખુલવાનું છે, ત્યારે વિદ્યાર્થીઓ ઓનલાઈન ફોર્મ ભરી પ્રવેશ મેળવી શકશે.
નમસ્કાર. પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના કુલપતિ પદે જ્યારે મેં જવાબદારી લીધી ત્યારે કચ્છ યુનિવર્સિટીની અંદર જે રૂઢિગત જે કોર્સિસ જે છે બધા એ તો ચાલી રહ્યા છે, માસ્ટર્સ કોર્સ પણ ચાલે છે, પરંતુ કચ્છના વિસ્તારને ધ્યાનમાં રાખીને કચ્છ ટુરિઝમ એ ખૂબ અગત્યનો આપણો એક ક્ષેત્ર કહી શકાય અને એક વિભાગ કહી શકાય. અને ટુરિઝમને રિલેટેડ આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા દસ બાર વર્ષની અંદર કચ્છમાં ટુરિઝમનો ખૂબ વિકાસ થયો. એના માટેના આપણી પાસે ટુરિસ્ટ સેન્ટરો હોય, ટુરિસ્ટ માટે આપણે કહી શકીએ કે સારી હોટેલો હોય, રેસ્ટોરન્ટ હોય, પરંતુ એમાં માનવ અને જે સેવા આપવાની છે એવા વ્યક્તિઓની ટ્રેનિંગ એ ખૂબ અગત્યની બાબત છે. અને એ ટ્રેનિંગ આપવા માટેના યુનિવર્સિટી લેવલના કોર્સિસ આપણે શરૂ કરવા આ વર્ષથી જઈ રહ્યા છીએ. અને એમાં પણ ખાસ કરીને કચ્છમાં જુદા જુદા ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા પંચોતેર જેટલા સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે. આ પંચોતેર સ્પોટની જવાબદારી પણ કચ્છ યુનિવર્સિટીને ગુજરાત ટુરિઝમ વિભાગે સોંપેલી છે. એના ઉપરના વિડીયો, એની ઉપરના લેખાણ, આ બધું તૈયાર કરવામાં આવી રહ્યું છે. પરંતુ જો ટુરિઝમની સાથે આપણે તાલીમબદ્ધ સારા વ્યક્તિઓ તૈયાર નહીં કરીએ, એટલે કે વિદ્યાર્થીઓને એવા કોર્સ નહીં આપીએ, તો આ ટુરિઝમ ઉપર લાંબા ગાળે એક નેગેટિવ ઇફેક્ટ પડવાની પણ સંભાવનાઓ છે. આ સંભાવનાઓને દૂર કરવા માટે આપણે હોસ્પિટાલિટી, ટુરિઝમ અને ટુરિઝમની સાથે ગાઈડ માટેના પણ કોર્સ નવા શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ પ્રકારના કોર્સની સાથે સાથે કચ્છની અંદર સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે એના માટે આપણા કચ્છની નૃત્ય, કચ્છની કળાઓ, કચ્છનું આર્ટ, કચ્છના જુદા જુદા આપણે કહી શકાય કે હેન્ડીક્રાફ્ટ, આને રિલેટેડ પણ કોર્સિસ આપણે શરૂ કરવાના છે. એ જ રીતે કચ્છના ખેતી ક્ષેત્રને રિલેટિવ્સ આપણા નવા નવા કોર્સ પણ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ વર્ષે જ ટુરિઝમ હોય, હેલ્થ હોય, એગ્રીકલ્ચર હોય અને આપણે જેમ કહ્યું એમ કે આર્ટ્સને રિલેટેડ કોર્સ હોય, એવા ચાલીસ જેટલા કોર્સ આ વર્ષે જ આપણે શરૂ કરીએ છીએ. અને મને આશા છે કે કચ્છના સંપૂર્ણપણે, એટલે કે સર્વાંગી વિકાસ થાય, હોલિસ્ટિક ડેવલપમેન્ટ થાય, એના માટે આવા કોર્સ એ ખૂબ અગત્યના પુરવાર થશે અને એમાં વધુને વધુ વિદ્યાર્થીઓ જોડાય અને આ કોર્સ દ્વારા જે કોર્સ કરતા હોય એના ચાલીસ ટકા એ થિયોરિટિકલ અને સાઠ ટકા પ્રેક્ટિકલ નોલેજ મેળવી અને તુરંત જ પહેલાં જ વર્ષથી એ વિદ્યાર્થીઓ પોતપોતાના ફિલ્ડમાં પ્રયોગો કરતા થાય, એમને એ ફિલ્ડની અંદર પોતાને રોજગારી માટેનું સર્જન કઈ રીતે થઈ શકે એ વિચારતા થાય અને એની સાથે જ એને રિલેટેડ ઉદ્યોગોમાં પણ પોતે જોડાઈ શકે અને ઉદ્યોગો ઊભા કરી શકે એવા વિદ્યાર્થીઓ તૈયાર કરવા માટે કચ્છ યુનિવર્સિટીએ આ પહેલ કરી છે. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે કચ્છના આવા નેચરલ રિસોર્સિસથી લઈ અને એકવીસ જેટલા જુદા જુદા ક્ષેત્રોમાં નવા કોર્સ આવતા વર્ષે પણ આપણે શરૂ કરીશું અને કચ્છના વિદ્યાર્થીઓ એ કચ્છમાં જ પોતાની રોજગારીનું સર્જન કરી શકે એવી ભાવના સાથે આવા વોકેશનલ કોર્સમાં વધુને વધુ લોકો સહભાગી બને, વિદ્યાર્થીઓ એમાં જોડાય અને આપણા કચ્છને આપણે હોલિસ્ટિક ડેવલપમેન્ટ તરફ લઈ જઈએ. અને નરેન્દ્રભાઈનો જે કન્સેપ્ટ છે કે બે હજાર સુડતાલીસમાં એ કચ્છ એ વિકસિત ભારતનું એક અગત્યનું એક રાજ્ય જેમ કહી શકાય એ રીતે જિલ્લો બની શકે એવી ભાવના સાથે આવા કોર્સ અમે શરૂ કર્યા છે અને એ કોર્સમાં સૌ ભાગીદાર બનો એવી આશા અને અપેક્ષા સહ આપ સૌને વિરમું છું. અસ્તુ.
આ વર્ષે ડિપાર્ટમેન્ટ ઓફ વોકેશન સ્ટાર્ટ કરવામાં આવ્યું છે, જેમાં BVoc degree in hospitality and tourism management no course start કરવામાં આવ્યો છે. આ કોર્સ આખો સ્કિલ બેઝડ હશે, જેમાં આપણા કચ્છને, કચ્છમાં ટુરિસ્ટ આવતા અને કચ્છના ટુરિઝમ સેક્ટરને વિકસાવવા માટે આ કોર્સ સ્ટાર્ટ કરવામાં આવ્યો છે. સૌથી પહેલાં તો આમાં ફોર્ટી પર્સન્ટ થિયરી અને સિક્સટી પર્સન્ટ પ્રેક્ટિકલ હશે, જેમાં છોકરાઓને ઇનિશિયલ ફર્સ્ટ સેમિસ્ટરમાં બધું થિયરિટિકલ એસ્પેક્ટને ટ્રેનિંગ આપવામાં આવશે અને પછી જે આપણો ટુરિસ્ટ ટાઈમ છે નવેમ્બરથી ફેબ્રુઆરી, એ ટાઈમમાં એ લોકોને કમ્પલસરી ઇન્ટર્નશીપ અને પ્રેક્ટિકલ એક્સપોઝર આપવામાં આવશે, જેથી આ કોર્સ કર્યા પછી એ લોકો આ સેક્ટરમાં ઇઝીલી એબ્ઝોર્બ થઈ શકે. એ મેઇન આનું ઓબ્જેક્ટિવ હશે. આના માટે આપણે અહીંયા સ્મૃતિવન છે, રિજનલ સાયન્સ સેન્ટર છે, પ્રાગ મહેલ છે અને બધી હોટલ્સ ને રિસોર્ટ સાથે પણ ટાઈઅપ્સ કરશું, જેથી એ લોકોને પણ લાભ મળે અને આપણા પણ વિદ્યાર્થીઓને એક બહુ સારી જોબ ઓપોર્ચ્યુનિટીની, કેરિયર ડેવલપમેન્ટના સ્કોપ મળી શકે. આ એડમિશન માટે અત્યારે જીકાસ પોર્ટલ ચોથી જુલાઈથી છઠ્ઠી જુલાઈ માટે પાછું સ્ટાર્ટ કરવામાં આવવાનું છે, તો એમાં એ લોકો એપ્લાય કરી શકશે Department of Vocation BVoc in hospitality and tourism મેનેજમેન્ટનો course select કરીને. ફીસ હશે બાર હજાર રૂપિયા પર યર, એટલે સેમિસ્ટરની અરાઉન્ડ સિક્સ થાઉઝન્ડ હશે.